IBSની સમસ્યા, જેમાં વારંવાર સંડાસ જવા પડતું હોય, ઝાડા જેવું લાગતું હોય, મળમાં ચિકાશ આવતી હોય, પેટમાં દુખાવો થતો હોય, સંડાસ ગયા પછી પણ એવું જ લાગે કે જાણે પેટ સાફ નથી થયું. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોશું કે આ પ્રકારની સમસ્યાના શું કારણો છે અને તેમાં પાચન શક્તિ સુધારવા માટે શું કરવું જોઈએ. અને વિડીયોના અંતમાં હું તમને આયુર્વેદમાં આના માટે કહેલો સૌથી બેસ્ટ ઘરેલું ઉપચાર પણ બતાવીશ. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, જૂના મરડામાં આયુર્વેદમાં અનેક પ્રકારના ઉપાયો કહ્યા છે, પણ સાચી વાત તો એ છે કે આ રોગ માત્ર કોઈ ઘરેલું ઉપચારથી કે માત્ર એકાદ દવાથી મટતો નથી. આના માટે પદ્ધતિસરની આયુર્વેદની સારવાર જ્યાં સુધી કરવામાં નથી આવતી ત્યાં સુધી આ રોગને આપણે મટાડી શકતા નથી. ઘણા બધા લોકો અમારી પાસે આવે છે જે આ રોગને મટાડવા માટે અનેક પ્રકારની એન્ટીબાયોટિક અને દવાઓ લેતા હોય છે. જ્યાં સુધી દવા લે ત્યાં સુધી સારું લાગે છે, દવા મૂકે એટલે ફરીથી આ રોગ થઈ જાય છે. લોકો એટલી રીતે પરેશાન હોય છે કે એમને ભૂખ નથી લાગતી, પેટમાં ગેસ રહે છે, ઝીણો ઝીણો દુખાવો રહે છે, એસિડિટી જેવું રહે છે, એમનું ધ્યાન સતત પેટમાં જ રહ્યા કરે છે. એમને એમ જ લાગે છે કે મારું પેટ સાફ નથી, વારે વારે જવું પડે છે. આવા લોકોને ધીરે ધીરે નબળાઈ વધતી જાય છે અને વિટામિન પણ શરીરમાં ઘટતા જાય છે. તો ખરેખર આવા લોકોએ શું કરવું જોઈએ? ચાલો આજે આપણે આયુર્વેદની આ પૂરી પદ્ધતિને સમજીએ. સૌથી પહેલાં તો એ સમજવું જરૂરી છે કે આ રોગ શા કારણથી થાય છે. મિત્રો, ઘણા બધા કારણોથી જ્યારે આપણી પાચન શક્તિ બગડે ત્યારે આ રોગ થતો હોય છે. કઈ રીતે? મહર્ષિ ચરકે કહ્યું છે કે પાચન શક્તિ જ્યારે બગડે છે ત્યારે આપણો ખોરાક જે છે એ પચતો નથી. આવો પચ્યા વગરના ખોરાકને આયુર્વેદમાં આમ કહેવામાં આવે છે. આ આમ જ્યારે આંતરડામાં જાય છે ત્યારે ચીકણો ચિકાશ વગરનો ઝાડો ત્યાંથી બને છે અને એ આંતરડામાં ચોંટી રહે છે. આ ચોટેલા મળને કાઢવા માટે આંતરડા વારે વારે ઇરિટેબલ એટલે કે વારે વારે એને બહાર કાઢવા માટે પ્રયત્ન કરે છે, જેને કારણે મરડા જેવું થઈ જાય છે, આંતરડામાં સોજા આવી જાય છે, થોડો થોડો દુખાવો રહે છે અને આ બધી જ સમસ્યાઓ થાય છે. આયુર્વેદમાં આને ગ્રહણી દોષ કહ્યો છે. ગ્રહણી એટલે કે એક એવી જગ્યા આંતરડાની કે જ્યાં આપણા ખોરાકનું સારી રીતે પાચન થાય છે, જ્યાં બધા પાચક રસો એમાં મળે છે અને ખોરાકનું પાચન થાય છે. જ્યારે આ જગ્યા પાચન શક્તિ નબળી હોવાને કારણે બગડે છે, એને કારણે આ પ્રકારનો રોગ જોવા મળે છે, જેને ઘણા લોકો ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ પણ કહે છે. આ રોગના લક્ષણમાં જોઈએ તો પેશન્ટનું ધ્યાન હંમેશા પેટમાં જ રહે છે. વારે વારે પેટમાં આંટી આવે છે, ક્યારેક આંટી વગર પણ ઝાડા જેવું થાય છે, પેટમાં થોડો થોડો દુખાવો રહ્યા કરે છે, પેટમાં ગેસ બન્યા રાખે, ગેસની સાથે સંડાસ આવે છે અને ધીરે ધીરે પેશન્ટની પાચન શક્તિ ખૂબ ખરાબ થતી જાય છે, ભૂખ ઓછી લાગે છે, વજન ઘટતું જાય છે. આવા અનેક પ્રકારની સમસ્યાઓની સાથે જ્યારે IBSનું ડાયગ્નોસિસ થાય છે ત્યારે ડૉક્ટર એમ કહે છે કે હવે આની કોઈ દવા નથી, તમે જરૂર લાગે એવી સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ એટલે કે જે લક્ષણ થાય એની દવા લો. પેટ દુખે તો પેટ દુખાવાની દવા લો, વધારે પડતો પેટમાં ઇન્ફેક્શન લાગે તો ચેપની દવા લો. આ રીતે પેશન્ટ અનેક દવાઓ લીધા કરે છે અને અંતે ખૂબ જ પ્રમાણમાં નાસીપાસ થઈ જતો હોય છે.
મિત્રો, જ્યારે આવું થાય ત્યારે મોટાભાગના લોકો ઝાડો બંધ કરવાની દવા લે છે, એટલે કે એવી દવા લે છે જેના કારણે સંડાસ રોકાઈ જાય. પણ યાદ રાખો, જ્યારે તમારા શરીરમાં આમ છે, તમારા આંતરડામાં આમ રૂપે મલ રહેલો છે, એટલે કે કાચો મળ છે, જો એને તમે રોકી લો છો તો એ આંતરડામાં વધારે નુકસાન કરે છે. કારણ કે આ આમ છે એને શરીર બહાર કાઢવા માટે પ્રયત્ન કરે છે, પણ તમે એને કોઈ પણ દવાઓથી રોકી લો છો. તમને એમ લાગે છે કે ઝાડા ન થવા દઈ મને નબળાઈ આવી જશે, પણ આ આમને રોકી લેવાથી શરીર સાજું થવાની જગ્યાએ વધુ માંદું પડે છે, કારણ કે તાવ આવી જવાની શક્યતા હોય છે, શરીર પેટ ફૂલાઈ જવાની શક્યતા હોય છે, આંતરડામાં ઇન્ફેક્શન લાગવાની શક્યતા હોય છે અને રોગ સતત વધતો જાય છે. એટલે જ મહર્ષિ વાગ્ભટે કહ્યું છે, ન તુ સંગ્રહણમ યોજ્યમ પૂર્વમ આમ અતિસારિણામ. એટલે કે જે લોકોને મરડાની તકલીફ છે એમને પહેલાં મરડો રોકવો ન જોઈએ, પણ મળનું પાચન કરીને એ મળને પૂરેપૂરો બહાર કાઢી નાખવો જોઈએ. તો ચાલો હવે આપણે જોશું આના માટે કયા ત્રણ ઉપાય કરવા જોઈએ. આ રોગને મટાડવાનો સૌથી પહેલો ઉપાય છે લંઘનમ, એટલે કે લઘુ ભોજન. મિત્રો, આ રોગ થવાનું મુખ્ય કારણ છે પાચન શક્તિની નબળાઈ. જ્યાં સુધી આપણે પાચન સુધારતા નથી ત્યાં સુધી આ રોગ મટતો નથી. પાચન સુધારવા માટે મહર્ષિ ચરક એમ કહે છે કે સૌથી પહેલાં લંઘન એટલે કે લઘુ ભોજન, હળવો ખોરાક લેવો જોઈએ. એના માટે હું મોટે ભાગે બે રીત કહું છું. સૌથી પહેલી રીત તો ગરમ પાણીનું સેવન કરીને ઉપવાસ કરો, એટલે માત્ર ને માત્ર ઉકાળેલું ગરમ પાણી પીવો જ્યાં સુધી તમને ભૂખ ન લાગે ત્યાં સુધી. આ પાણી ઉકાળવામાં તમે ત્રણ પ્રકારના ઔષધોનો ઉપયોગ કરી શકો છો. સૂંઠથી ઉકાળો, ધાણાથી ઉકાળો અથવા તો જીરુંથી ઉકાળો. હવે 1 લીટર ગરમ પાણી લ્યો, એમાં ચપટી સૂંઠ અથવા તો 1 ચમચી ધાણા અથવા તો 1 ચમચી જીરું નાખો, એને ઉકાળો અને 800 ml વધે એટલે ગાળીને એને ગરમ થર્મોસમાં ભરી રાખો અને જ્યારે તરસ લાગે ત્યારે નવશેકું ગરમ ગરમ પીવો. આ પાણીનું સેવન પોતાની પ્રકૃતિ અનુસાર કરવાનું છે. જે લોકોની કફની પ્રકૃતિ છે એ લોકોએ સૂંઠનો ઉપયોગ કરવો જોઈએ. સૂંઠ જે છે સ્વભાવે ગરમ છે, મળને પચાવનાર છે અને સાથે સાથે મળને બાંધનાર પણ કહી છે અને પાચન શક્તિને સુધારનાર છે, એટલે કફ પ્રકૃતિવાળાએ સૂંઠનો ઉપયોગ કરવો જોઈએ. જે લોકોની પિત્તની પ્રકૃતિ એટલે કે ગરમીની પ્રકૃતિ છે એ લોકોએ ધાણાનો ઉપયોગ કરવો જોઈએ. ધાણા જે છે એ સ્વભાવે ઠંડા છે, મળને બાંધનારા છે અને સાથે સાથે પાચન શક્તિને સુધારનારા છે, એટલે એમણે ધાણાનો ઉપયોગ કરવો જોઈએ. જે લોકોની વાયુની પ્રકૃતિ છે એ લોકોએ જીરુંનો ઉપયોગ કરવો જોઈએ. જીરું જે છે એ વાયુને આંતરડામાંથી બહાર કાઢે છે, દુખાવો ઓછો કરનાર છે અને પાચન શક્તિને સુધારનાર છે. આ રીતે તમે સિદ્ધ જલ એટલે કે ઔષધિમાંથી બનાવેલો પાણીનું, નવશેકા પાણીનું સતત સેવન કરો. એમ કરવાથી જ્યારે ધીરે ધીરે તમને ભૂખ લાગવાનું શરૂ થાય છે ત્યારે હું બીજી પદ્ધતિ કહું છું, એને કહેવાય છે લઘુ ભોજન. લઘુ ભોજનમાં મોટે ભાગે મગનું ઓસામણ અથવા તો ભાતનું ઓસામણ તમારી પ્રકૃતિ અનુસાર તમે સેવન કરી શકો છો. જો તમારી વધુ પડતી વાયુની પ્રકૃતિ છે અને પિત્તની પ્રકૃતિ છે તો તમારા માટે ભાતનું ઓસામણ સૌથી બેસ્ટ છે. એક મુઠ્ઠી ભાત લો, એનાથી 14 ગણું પાણી નાખો અને એને ખૂબ સરસ રીતે ઉકળાવો. ઉકળાવ્યા પછી ભાત જ્યારે ખૂબ ચડી જાય, દાણો સાવ ઢીલો થઈ જાય ત્યારે ગાળી લો. આ જે ઓસમણ બને છે એને આયુર્વેદમાં પેયા કહે છે. પેયા જે છે અગ્નિનું બળ વધારનારી છે અને પાચનને સુધારનારી છે. એટલે આ પેયા જે છે તમે પીશો તો તમારા મળ પણ બંધાશે, આંતરડામાં ખૂબ જ સારો ફાયદો થશે. આ રીતે તમે લઘુ ભોજનનો ઉપયોગ કરી શકો જો તમારી વાત અને પિત્તની પ્રકૃતિ હોય. હવે મિત્રો, જો તમારી કફ અને વાયુની પ્રકૃતિ છે તો તમારે મગના ઓસામણનો ઉપયોગ કરવો જોઈએ. મગનું ઓસામણ પણ ભાતના ઓસામણની જેમ જ બનાવો અને તેમાં ધાણા, જીરું, સેંધા નમક નાખીને તમે ઉપયોગ કરી શકો છો. મગ જે છે એ વૃક્ષ એટલે કે સૂકા છે અને મળને બાંધનારા છે, એટલે જો તમે મગનું ઓસામણનો ઉપયોગ કરશો તો ખૂબ જ સારી રીતે પાચન શક્તિ પણ સુધરશે, શરીરમાં નબળાઈ પણ નહીં આવે અને તમારો મળ પચીને બહાર નીકળવાનો શરૂ થઈ જશે. એટલે સૌથી પહેલું સ્ટેપ છે હળવું ભોજન લઈને તમારા પાચન શક્તિને સુધારો, આંતરડામાં જે મળ પચ્યો નથી એને પચાવો અને સાથે સાથે તમારા પેટમાં જે વાયુ દોષ છે એને પણ દૂર કરો. હવે બીજું સ્ટેપ છે શૂલહર અને પાચન કરનારા ઔષધો. મિત્રો, આમાં ઘણા બધા ઔષધોનો ઉપયોગ કરી શકાય છે. મોટે ભાગે ચિત્રકાદી વટી છે, બિલવાદી વટી છે, આવા અનેક પ્રકારના ઔષધો તમારી પ્રકૃતિ અનુસાર, તમારા આયુર્વેદ ડૉક્ટરની સલાહ અનુસાર તમે લઈ શકો છો. જો તમે ઘરમેળે કોઈ ઔષધ લેવા માગતા હો કે જે IBSને મટાડે, તમારા પેટમાં મરડાને દૂર કરે અને આંતરડામાં રહેલા જૂના મળને સાફ કરીને મળને પચાવીને બહાર કાઢી આંતરડા ચોખ્ખા કરે, વાયુ ઓછો કરે, તો એના માટે સૌથી બેસ્ટ એક ઔષધ આયુર્વેદમાં કહેલું છે, જેને ચતુર્સમ ચૂર્ણ કહેવામાં આવે છે. એમાં હરડે સમાન ભાગ છે, સમાન ભાગ મુસ્તા એટલે કે નાગરમોથ છે, સમાન ભાગ જે છે એ બિલ્વ એટલે કે બિલાનું ચૂર્ણ છે અને થોડા પ્રમાણમાં એમાં સૂંઠ નાખીને ઉપયોગ કરી શકો. જે લોકોની પિત્તની પ્રકૃતિ છે એ લોકો સૂંઠ ન નાખે, જેની લોકોની કફ અને વાયુની પ્રકૃતિ છે એ લોકો એમાં સૂંઠનું સેવન કરે. આ રીતે બનાવેલું ચૂર્ણ જેમાં ચાર વસ્તુ છે, હરડે, બીલા, નાગરમોથ અને સૂંઠ, આનો સમાન ભાગ ચૂર્ણ લઈ અને એને સવારે ગરમ પાણીમાં તમે લ્યો છો તો ધીરે ધીરે આંતરડામાંથી જૂનો મળ દૂર થાય છે. કારણ કે હરડે જે છે એ મળને સર્ક એટલે કે આંતરડામાંથી મળને બહાર કાઢનારી અને પાચનને સુધારનારી છે. સાથે નાગરમોથ છે મળને બાંધે છે, એટલે કે વધારે પડતો ચિકાશને દૂર કરે છે આંતરડામાંથી ને મળને બાંધે છે, આંતરડાના સોજા ઓછા કરે છે. બીલું છે એ મરડાને મટાડનાર શ્રેષ્ઠ ઔષધ છે. આંતરડાને જે છે એ વધારે પડતા જે સોજા આવી ગયા હોય, ઇરિટેબિલિટી થતી હોય એને આંતરડાને પોષણ આપી અને એ ઇરિટેબિલિટીને દૂર કરે છે, સોજાને દૂર કરે છે. સૂંઠ પાચન સુધારે છે અને મળને વ્યવસ્થિત રીતે બાંધે છે. એટલે મરડામાં જે લોકોને વારે વારે આંટી આવતીને સંડાસ જવું પડતું હોય, મળ બંધાતો ન હોય, ઝાડા જેવું થઈ જતું હોય, એ લોકો માટે આ ચતુર્સમ ચૂર્ણ સૌથી બેસ્ટ છે. ઘરમેળે પણ ઉપયોગ કરી શકે છે. અને હવે ત્રીજો ઉપાય જે ખૂબ જ સરસ ઘરેલું ઉપચાર છે જે હું તમને કહીશ. મિત્રો, આયુર્વેદમાં કહ્યું છે કે બધા જ ગ્રહણી રોગોમાં તક્ર એટલે કે છાશ સૌથી બેસ્ટ છે.
છાશનું અલગ અલગ રીતે સેવન કરવું જોઈએ. છાશ દીપન પાચન છે, એટલે કે ભૂખ લગાડે છે, આ મળનું પાચન કરે છે, ખોરાકનું પાચન કરે છે. સાથે સાથે છાશ છે ગ્રહણી દોષને દૂર કરનારી છે, અગ્નિને પ્રદીપ્ત કરનારી છે. અનેક ગુણધર્મો છાશમાં હોવાને કારણે અમૃત સમાન કહી છે અને આવા પ્રકારના પેટના રોગોમાં છાશ જે છે એ ખોરાકનું કામ પણ કરે છે અને ઔષધનું કામ પણ કરે છે. એટલે ઘરેલું ઉપચારમાં હું તમને સૌથી બેસ્ટ કહીશ એ છે છાશ. છાશનો ઉપયોગ તમે ત્રણ રીતે કરી શકો છો. તમારી વાયુની પ્રકૃતિ હોય તો તમે છાશમાં જીરું નાખો. જો તમારી પિત્તની પ્રકૃતિ હોય, આંતરડામાં બળતરા થતી હોય તો તમે છાશમાં બીલા નાખો અને જો તમારી કફની પ્રકૃતિ હોય તો તમે છાશમાં સૂંઠ નાખો. આ રીતે તમે છાશનું સેવન કરશો તો તમને ખૂબ જ સારો ફાયદો થશે. છાશ એક ગ્લાસ લ્યો અને એમાં અડધી ચમચી એટલો આ પાવડર નાખો, કાં તો બીલા, કાં તો સૂંઠ અથવા તો જીરું. પ્રકૃતિ અનુસાર લ્યો અને તમને ખૂબ જ સારો લાભ જરૂર મળશે આમાં. મિત્રો, સાથે સાથે આ રોગમાં શું ખાવું અને શું ન ખાવું એ પણ આપણે ધ્યાન રાખવાની જરૂર છે. આ રોગમાં ખાસ કરીને દૂધ અને દૂધની મીઠાઈઓનું સેવન, ચીઝ કે પનીરનું સેવન ન કરવું જોઈએ, જેથી આંતરડામાં આમ ન બને. બીજા નંબરે ખાસ કરીને જંક ફૂડનું સેવન ખાસ કરીને ટાળો. જે લોકો બહારના પીઝા, બર્ગર, પાણીપુરી, નાસ્તા એવું બધું કરે છે એ લોકોને પણ આંતરડામાં સતત જે છે એ મળ જમા થયા રાખે છે અને મરડાની શક્યતા રહે છે. ત્રીજા નંબરે જો તમને ભૂખ નથી લાગી તો તમે વારંવાર ખોરાક ન લ્યો, વચ્ચે વચ્ચે ખોરાક ન લ્યો, જ્યારે કકડીને ભૂખ લાગે ત્યારે જ ખોરાક લ્યો. ચોથા નંબરે ખાસ કરીને તમે કાચું પાણી ન પીવો, નવશેકું ગરમ પાણી અથવા તો જે આપણે કહ્યું સિદ્ધ જલ પણ પીવો. બહારનું કે ઠંડુ પાણી તો ક્યારેય ન પીવો. અને ખાસ કરીને જે લોકો ચા સાથે નાસ્તો કરે છે, ચાની સાથે થેપલા, ખારી, બેકરીની વસ્તુઓ કે ભાખરી કે રોટલી એનું સેવન કરે છે એ લોકોને પણ ખાસ કરીને અવોઇડ કરવું જોઈએ. ચા સાથે નાસ્તો લેવાથી એક તો વિરુદ્ધાહાર થાય છે અને સાથે મરડો વધી જાય છે. આશા રાખું છું આ બધી જ વસ્તુ તમને ખૂબ જ ઉપયોગી લાગી હશે. જો તમને મરડામાં રાહત નથી થતી આ ઉપચારો કરવાથી તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન ઘર બેઠા પણ દવા કરીએ છીએ, જેમાં મારી ટીમના ક્વોલિફાઈડ ડૉક્ટર તમારી સાથે વાત કરી મારા માર્ગદર્શન હેઠળ તમારી દવા કરશે, અથવા તમે અમને રૂબરૂ ગાંધીધામ મળવા પણ આવી શકો છો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.